હું મહીદીપસિંહ પરાક્રમસિંહ જાડેજા, કારોબારી ચેરમેન, ભુજ નગરપાલિકા, સાથોસાથ ભૂતનાથ સેવા સંસ્થાનના એક ટ્રસ્ટી તરીકે અહીં ફરજ બજાવું છું. આપના માધ્યમથી ભુજ શહેરની પ્રેમી જનતાને, ભૂતનાથની પ્રેમી જનતાને કહેવા માગું છું કે ભૂતનાથ સેવા સંસ્થા દ્વારા આ મંદિરનો અવિરતપણે વિકાસ ચાલુ છે. આપના સહયોગથી જ આ વિકાસ આપણે અવિરતપણે ચાલુ રાખીએ છીએ અને ચાલુ રાખીશું. ભૂતનાથ સેવા સંસ્થા દ્વારા આ મંદિરના વિકાસ કામે અનેક અનેક કાર્ય થયેલા છે. અહીં અતિથિ ભવન છે, ઉત્તરવાહિની આપણી નદી આવેલી છે, ખારી નદી જેને આપણે કહીએ છીએ. મંદિર ભવ્ય આપણે નિર્માણ કરેલું છે. સાથોસાથ શ્રાવણ મહિના દરમિયાન આપણે અહીં 30એ 30 દિવસ, એટલે કે એક આખો શ્રાવણ મહિનો અહીં આપણે રાત્રિ ભજનનું આયોજન કરેલું છે અને આજે અમાસ નિમિત્તે અહીં આપણે ભોજનનું આયોજન કરેલું છે. ઓછામાં ઓછા 1500થી 2000 માણસો અહીં પ્રસાદ ગ્રહણ કરશે અને રોજ શ્રાવણ મહિના નિમિત્તે આપણે અહીં સાંજના મહાઆરતીનું આયોજન કરેલું છે. આપના માધ્યમથી હું કહેવા માગું છું, આજે પણ મહાઆરતીનું આયોજન કરેલું છે, તો અહીંયા આપણે મહાઆરતીનો લાભ લઈ અને ભગવાન ભોળાનાથના દર્શન કરીએ. અને ભુજ શહેરની જનતાને એ પણ કહેવા માગું છું કે અહીંયા ભૂતનાથ સેવા સંસ્થા દ્વારા એક અતિથિ ભવનનો પણ વિકાસ કરેલો છે, જે 365 દિવસ અહીં ખુલ્લું જ રાખવામાં આવેલું છે. માત્ર 1500 રૂપિયામાં અહીં એસી રૂમ મળે છે. ભુજ શહેરનું આપણે જોઈ રહ્યા છીએ કે કચ્છ ટુરિઝમનું દિવસે ને દિવસે વિકાસ થતો જાય છે. એવી રીતના મંદિરના વિકાસ કાર્યની અંદર પણ આપનો સહયોગ દાખવો અને અહીં જે અતિથિ ભવન છે તેનો લાભ લ્યો.
જય ભૂતનાથ. મારું નામ હેમલ નરેશભાઈ પરમાર છે. આજે આપણે વાત કરશું ભુજના એક ખ્યાતનામ મંદિર વિશે, જેનું નામ છે ભૂતનાથ મહાદેવ મંદિર, ભુજ. અહીંયા કને શ્રાવણ માસ દરમિયાન દરરોજ રાત્રિના રુદ્રીન અને શ્રાવણ માસની દરરોજ રાતના સંતવાણીનું આયોજન કરવામાં આવે છે. અલગ અલગ કલાકારો પોતાની વાણી પીરસવા માટે ભૂતનાથ મંદિરમાં અહીંયા આવીને પોતાનું વાણી પીરસે છે અને શ્રોતાઓ પણ અલગ અલગ રોજ સાંભળવા આવે છે. તે ઉપરાંત ભૂતનાથ મહાદેવ મંદિર છે એ આજની તારીખમાં પર્યટન સ્થળ તરીકે પણ બહુ જ વિખ્યાત છે. શ્રાવણ માસમાં સોમવાર, સાતમ, આઠમ જેવા મોટા દિવસે અથવા શ્રાવણી અમાસના દિવસે અહીંયા કને પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. અલગ અલગ દાતાઓના સાથ સહકારથી પણ અહીંયા પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. ભાવિ ભક્તોમાં લોકો પ્રસાદ લેવા માટે અને ભૂતનાથ દાદાના દર્શન કરવા માટે પધારે છે. તે ઉપરાંત આ જગ્યાની વાત કરું તો અહીંયા કને સપ્તઋષિનું મંદિર પણ છે અને સ્મશાન પણ છે. હાલમાં બાળ સ્મશાન પણ બંધારણ એનું પણ ચાલુ છે. થોડાક સમયમાં એ પણ શરૂ થઈ જશે. ભૂતનાથ મહાદેવ મંદિર છેલ્લા કેટલાક વર્ષોથી ખૂબ જ વિખ્યાત છે અને આજની તારીખમાં અહીંયા કને ખૂબ જ ભાવિ ભક્તો અને શ્રોતાઓ, શિવ ભક્તો અલગ અલગ આવીને દર્શન કરવા માટે આવે છે.
તમારા માધ્યમથી લોકોને
હા, ભૂતનાથ મહાદેવ મંદિરની તમને લોકોને અપીલ છે મારા તરફથી કે તમે એકવાર જરૂર આ સ્થળની મુલાકાત લેજો. અહીંયા કને ખૂબ જ શાંતિનો અનુભવ થાય છે અને દર્શન માટે તમે એકવાર અવશ્ય જરૂરથી પધારજો.